Amreli Patidar દીકરી માટે જે કોંગ્રેસ દ્વારા નારી સ્વાભિમાન આંદોલન અમરેલીમાં કરવામાં આવ્યું હતું, હવે તેનો શંખનાદ સુરતમાં પણ વાગવાનો છે અને આની જાણ કરી છે પરેશ ધાનાણી દ્વારા. આની જાણ છે તે કરવામાં આવી છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ ધારાસભ્ય કૌશિક વેકરીયા વિરુદ્ધ જે લેટરકાંડ કરવામાં આવ્યો હતો તે મુદ્દો છે તે ચર્ચાનો વિષય બન્યો છે. કોંગ્રેસના અનેક એવા નેતાઓ દ્વારા નારી સ્વાભિમાન આંદોલન કરવામાં આવ્યું હતું અને અડતાલીસ કલાક ઉપવાસ પણ કરવામાં આવ્યો હતો. આ બધાની વચ્ચે અમરેલીમાં તો ઉપવાસ પૂરો થયો, નારી સ્વાભિમાન આંદોલન પૂરું થયું, પરંતુ હવે સુરતમાં પણ નારી સ્વાભિમાન આંદોલન છે તે કરવામાં આવ્યું છે અને આની જાણ જે સોશિયલ મીડિયા મારફતે કરવામાં આવી છે તેના વિશેની જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ તેમના દ્વારા અહીં લખવામાં આવ્યું છે કે દીકરીનું અડધી રાત્રે અપહરણ કોણે કરાવ્યું, નિર્દોષ દીકરીને પગમાં પટ્ટા કોણે મરાવ્યા, કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કોને કઢાવ્યો અને કોના બાપના દાદાથી વંચિત કોણે રખાવ્યા, તેવી દરેક વાત છે તે અહીંયા કરવામાં આવી છે. એટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું છે કે સોમવારે હું સુરત આવી રહ્યો છું અને તમારે લોકોને પણ આવવાનું છે, તેવી પણ અહીંયા વાત કરવામાં આવી છે અને લખવામાં આવ્યું છે હેશટેગ નારી સ્વાભિમાન આંદોલન. જે અમરેલીમાં થયું હતું તેવું જ આંદોલન હવે સુરતમાં થવા જઈ રહ્યું છે. આજે કદાચ આ આંદોલનની શરૂઆત છે તે થઈ શકે છે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું છે. જે પ્રમાણે અમરેલીની પત્રિકા વાયરલ કરવામાં આવી હતી તેવી જ રીતે હવે અહીંયા લખવામાં આવ્યું છે, ચાલો સુરત અબળાની આબરૂને બચાવવા નારી સ્વાભિમાન આંદોલન છે તે કરવામાં આવ્યું છે. જે પ્રમાણે અહીંયા સવાલો લખવામાં આવ્યા છે તેવી જ રીતે અત્યારે હાલ આ સમગ્ર જે પત્રિકા છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે, જે ગુનેગારોએ પોલીસને પટ્ટા માર્યા હતા તેનાથી લઈને દરેક જે સવાલો છે તે અહીંયા લખવામાં આવ્યા છે અને એક દિવસના પ્રતિક ધરણા વિશે પણ અહીંયા વાત કરવામાં આવી છે. આજે એટલે કે સોમવારે તેર એક બે હજાર પચીસના રોજ સવારે દસથી સાંજના પાંચ કલાક સુધી આજે આંદોલન છે તેને કરવામાં આવવાનું છે. એટલે કે નારી સ્વાભિમાન આંદોલનનો જે શંખનાદ છે જે હવે અમરેલી બાદ અહીંયા પણ શરૂ થઈ ગયો છે. એવું નહીં, ઉપર પણ અનેક એવા સવાલો લખવામાં આવ્યા છે તેને લઈને પણ અનેક એવી વાત છે જે કરવામાં આવી છે. આ બધાની વચ્ચે આપણે પરેશ ધાનાણીને પણ થોડા દિવસ અગાઉ સાંભળ્યા હતા. તેમણે એમ પણ કહ્યું હતું કે હવે હું અમરેલી મામલે અનેક એવા ખુલાસા કરીશ. તેની સાથે જ પાટીદાર દીકરીને લઈને પણ તેમણે અનેક એવા ખુલાસા કર્યા હતા. જો વાત કરવામાં આવે સુરતની તો હવે આજે લગભગ સુરતમાં પણ આંદોલન છે તે થઈ શકે છે અને પરેશ ધાનાણીએ લખ્યું છે કે હું તો સુરત જવાનો છું, તમે આવો છો કે કેમ? એટલે હવે કદાચ જેટલા પણ કોંગ્રેસના નેતાઓ છે જે અમરેલી પાટીદાર દીકરીની બહારે આવ્યા હતા તે દરેક નેતાઓ હવે કદાચ સુરત પણ જઈ શકે છે અને સુરતમાં જઈને આંદોલન છે તેને શરૂ પણ કરી શકે છે. અમરેલીની વાત કરવામાં આવે તો અત્યારે હાલ દીકરી પણ શંકાના દાયરામાં છે. દીકરી દ્વારા દીકરીનો જે રિપોર્ટ હતો તે પણ કોર્ટે નામંજૂર કર્યો હતો. હવે આ બધાની વચ્ચે પોલીસ ઉપર પણ કદાચ કાર્યવાહી થઈ શકે છે, આપણે તેવો પણ અત્યાર સુધી અપડેટ છે જે જોતા આવ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે વધુ એક અપડેટ સામે આવી રહી છે લેટર કાંડને મામલે, કે જે આંદોલન અત્યાર સુધી અમરેલીમાં ચાલતું હતું, અમરેલી સુધી આજે મુદ્દો સીમિત હતો, હવે તે ગુજરાતના સુરતમાં પણ શરૂ થવાનું છે અને પરેશ ધાનાણી દ્વારા હવે સુરતમાં પણ નારી સ્વાભિમાન આંદોલન છે તેને શરૂ કરવામાં આવવાનું છે. જોકે તેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે દસથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધી આંદોલન છે જે સુરતમાં ચાલવાનું છે અને ત્યાં પણ હવે કદાચ કંઈક નવા જૂની થવાના એંધાણ છે, ત્યાં પણ પ્રતિક ધરણા છે તે કરવામાં આવશે અને એક દિવસના ઉપવાસના જે આંદોલન છે તેવું પણ પરેશ ધાનાણી દ્વારા કહેવામાં આવ્યું છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે કદાચ હવે આ વિવાદમાં કોઈ નવો વળાંક આવે છે કે કેમ. એટલું જ નહીં, આ વિવાદમાં કોઈ નવા ખુલાસા થશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.